ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરનું વડોદરામાં આગમન થયું છે. વિદેશ મંત્રી s jaishankar વડોદરાની ખાનગી યુનિવર્સિટી દ્વારા આયોજિત પદવીદાન સમારોહમાં હાજરી આપનાર છે. અગાઉ વિદેશ મંત્રી સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસેના ગામોમાં વિકાસ કાર્યોની સમીક્ષા કરવા આવ્યા હતા. વિદેશ મંત્રી કાફલા સાથે સીધા જ નિયત સ્થળે પહોંચવા માટે રવાના થયા છે. યુનિવર્સિટીના સંચાલકો દ્વારા વિદેશ મંત્રીને એરપોર્ટ પર રિસીવ કરવામાં આવ્યા છે. ભારત સરકારના વિદેશ મંત્રી s jaishankar આજે વડોદરાની મુલાકાતે આવ્યા છે. આજે બપોરે તેઓનું વડોદરા એરપોર્ટ પર આગમન થયું છે. વડોદરામાં આયોજિત ખાનગી યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં તેઓ હાજરી આપનાર છે. વિદેશ મંત્રી એસ જયશંકરને આવકારવા માટે યુનિવર્સિટીના સંચાલકો એરપોર્ટ પર હાજર રહ્યા હતા. એરપોર્ટ પર વિદેશ મંત્રી એસ જયશંકરને રિસીવ કર્યા બાદ તેઓની કારનો કાફલો નિયત કાર્યક્રમ સ્થળે જવા રવાના થયો હતો. આ તકે વિદેશ મંત્રીએ મીડિયા સાથે વાતચીત કરવાનું ટાળ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરાના વાઘોડિયામાં આવેલી ખાનગી યુનિવર્સિટીમાં ભણતર પૂર્ણ કરી ચૂકેલા વિદેશી વિદ્યાર્થીઓ માટે ખાસ પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ભાગ લેવા માટે વિદેશ મંત્રી s jaishankar વડોદરા આવી પહોંચ્યા છે. ખાનગી યુનિવર્સિટીમાં સંભવત રાજ્યમાં સૌથી વધુ વિદેશી વિદ્યાર્થીઓ ભણતા હોવાનું સૂત્રોએ આખરમાં ઉમેર્યું છે.